નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું TAC INFOSEC IPOની સંપૂર્ણ માહિતી. આપણે જાણીશું કે કંપનીનો IPO ક્યારે ઓપન થાય છે, ક્યારે ક્લોઝ થાય છે, IPO લાવવાના મુખ્ય કારણો શું છે, રિઝર્વેશનની વાત કરીશું, અરજી કેટલી કરી શકાય છે અને કંપનીની નાણાકીય પરિસ્થિતિની વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે આ કંપની કામ શું કરે છે? જોખમ આધારિત નબળાઈ વ્યવસ્થાપન અને મૂલ્યાંકન સોલ્યુશન, સાયબર સિક્યુરિટી ક્વોન્ટિફિકેશન અને કોઈપણ સ્કેલ, કદ અને વ્યવસાયની સંસ્થાઓને સાસ મોડલ દ્વારા પેનિટ્રેશન ટેસ્ટિંગની સેવાઓ પ્રદાન કરવા વ્યવસાયમાં રોકાયેલી છે કંપની. હવે કંપનીની સ્થાપના વર્ષ 2016માં થયેલી છે. કંપનીનો IPO ઓપન થાય છે 27 માર્ચના રોજ. IPO ક્લોઝ થાય છે 2 એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીઝ પર શેર. પ્રાઇસ છે 100થી 106 રૂપીઝ. લોટ સાઇઝ છે 1200 શેર્સ. IPOની સાઇઝ છે 29.99 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો પહેલું, TAC SECURITY Inc Delaware યુએસએનું સંપાદન અને તેના પર તેને સંપૂર્ણ માલિકી પેટા કંપની બનાવી છે. બીજું, માનવ સંસાધન અને ઉત્પાદન વિકાસમાં રોકાણ અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. કંપનીના ગ્રાહકોમાં બેંકો અને નાણાકીય સંસ્થાઓ, સરકારી નિયમનકારો અને વિભાગો, મોટા સાહસો, કોર્પોરેટ ઓફિસો સહિત, જેવા કે HDFC, બંધન બેંક, BSE એટલે કે Bombay Stock Exchange, National Payments Corporation of India, DSP Investment Managers Private Limited, Motilal Oswal Financial Service Limited અને NSDLનો સમાવેશ થાય છે. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલમાં 35%, એનઆઈઆઈ એચએનઆઈમાં 15%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે. 1200 શેર્સ મળશે, 1,27,200 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે. 1200 શેર્સ મળશે, 1,27,200 એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે. 2400 શેર્સ મળશે, 2,54,400 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો 31 માર્ચ 2021માં 516 લાખના રેવન્યુ સામે 61 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2022માં 523 લાખના રેવન્યુ સામે કંપની 60 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 1014 લાખના રેવન્યુ સામે કંપની 507 લાખનો પ્રોફિટ કરે છે. 30 સપ્ટેમ્બર 2023માં 531 લાખના રેવન્યુ સામે 194 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.